ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલ મહિલા કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, ત્યારે અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે મહિલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું. અંકલેશ્વરના દીવા રોડ ઉપર આવેલ એસવીએમ સ્કૂલ ખાતે લોકસભા ચૂંટણીમાં રોકાયેલ મહિલા કર્મચારીઓ માટે બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બીએ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, હાંસોટના મામલતદાર આરડી વસાવા, અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાઈન અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને મતદાન કરવા આવેલ મહિલા કર્મચારીને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ત્યારે મહિલા કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. પિન્ટુ મોદી, Jansakshi News, અંકલેશ્વર.